નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શેર માર્કેટમાં રોજના દસથી બાર ટકા રિટર્નની લોભામણી લાલચમાં ખાનગી બેંકના મેનેજરને ફસાવી અઢાર પોઈન્ટ બાણું લાખની ઠગાઈ કરવાના બનાવમાં સાયબર સેલે રાજકોટના બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. વડોદરાના કારેલીબાગની કીર્તિકુંજ સોસાયટીમાં રહેતા ભાર્ગવ પટેલ ઇન્વેસ્ટમેન્ટના એક ગ્રુપમાં જોઈન થયા હતા, ત્યારે ઠગોએ ભાર્ગવ પટેલને એક લિંક આપી એકાઉન્ટ ખોલી આપ્યું હતું. શરૂઆતમાં દસ હજારના ઇન્વેસ્ટમેન્ટ પર દસથી બાર ટકાનું રિટર્ન મળતા બેંક મેનેજરે તેમાં પચાસ હજાર ઉમેર્યા હતા, જેથી સાઠ હજારના રોકાણ સામે તેમના એકાઉન્ટમાં પ્રોફિટ સાથે એક પોઈન્ટ અડતાલીસ લાખનું બેલેન્સ દેખાતું હતું. ઠગોએ કેવાયસી કરાવી આઈપીઓ પણ ભરાવ્યો હતો અને એલોટમેન્ટના નામે તેમજ અન્ય રીતે કુલ અઢાર પોઈન્ટ બાણું લાખ પડાવી લીધા હતા. ત્યારે ભાર્ગવ પટેલને ઓગણસિત્તેર પોઈન્ટ અગિયાર લાખ બેલેન્સ દેખાતું હતું, પરંતુ આ રકમ ઉપાડવા માટે ઠગો ટેક્સ અને બીજા બહાના બતાવી નાણાં માંગતા હોવાથી તેમણે સાયબર સેલમાં ફરિયાદ કરતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. જે દરમિયાન પોલીસે તપાસ કરી ત્રણ અકાઉન્ટ ધરાવતા દીપસિંહ રાઠોડ અને નીલિક કુમાર ગાંધીને ઝડપી પાડ્યા છે. પોલીસે બંનેના એક દિવસના રિમાન્ડ પૂરા થતા અદાલતમાં રજૂ કરતા અદાલતે જેલમાં ધકેલી મૂક્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.